આપણો સમૂહ લગ્નમાં હાલો હવે હાલો
જાવું જ છે.
જવું જ છે. તો બસ સમૂહ લગ્ન આપણે આ ગામમાં છે એટલે બહુ માથાકૂટ નથી. હા, કપડા પહેરી લીધા છે આને બધું આમ જો સમકે એવા કપડા પહેરી લીધા છે. અને આ આ મોસું ગોબરા કેવો વાઈસ આવે.
કાળો કોબરા.
નાનો
એક સનેડો બહાર મેક્યો છે.
તો અમે હાલવા માંડ્યા છે આપણે સમૂહ લગ્નમાં જઈએ છીએ બધા અત્યારે. હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું. તો અત્યારે તો જો આપણે અહીંયા વગરના ઊભા થઈ ગયા, રહી ગયા પથ્થરીમાં છે સીધા. ને આ તે બધો આ પથ્થરીમાં જ રહી ગઈને ઊભો થશે. આ તે ઉપડો સમૂહ લગ્નમાં હાલો હવે હાલો જવું જ છે.
જાવું જ છે.
તો બસ સમૂહ લગ્ન આપણે આ ગામમાં છે એટલે બહુ માથાકૂટ નથી. હા, સા નથી પીવી અમારે, એ બાકી છે. તો બહુ ચિંતા નથી. અને વરસ તૈયાર થઈ ગયો છે. આપણે તમને દેખાડો, ઝૂમ કરીને દેખાડું. જો જો બેઠો સેવણ શેણ બે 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 ગયો છે. તો આપણે છે ને તૈયાર થવાનું બાકી છે. હવે એને છે ને ફોર વ્હીલર આવે એટલે મોકલી દેવી સમૂહ લગ્નમાં. એટલે સીધો આપણે છે ને ખાના પ્રસાદી લેવા જવાનું છે. કેમ કેવા જવાનું પ્રસાદી લેવા ખાલી?
લેવા જાવ,
હા, બીજું કાંઈ નહીં હો.
બીજું કાંઈ
હા, તો આ બધા વાટ જોઈને બેઠા છે. નાવા હાટું જો આ કપડા આવી ગયા છે આના ઊભો છે.
સિક્કા જાવ.
તો આપણે થઈ ગયા છે મસ્ત રીતે તૈયાર. જો એક નંબરના કપડા પહેરી લીધા છે. આને બધું આમ જો સમકે એવા કપડા પહેરી લીધા છે. અને આ માસી છે, એ પપ્પા છે ચા બનાવે છે અત્યારે. જો બે હાટું છે. જો અત્યારે ચા, ગરમ પાણી, ચા ને એવું બધું કરે છે. ને અમે તો બધા ઊભા થયા છે અહીંથી અત્યારે.
ઘરના આ બધા જે થઈ ગયા તો જો
હા, બધા જાગ્યા છે આ બધા બે. અને ગામને પેલા હોઈ ગયા તો ગામને છેલ્લા જાગે. ના તો એ હું તો હું તો જાગતો જ નથી આ.
એનું અડધું નીકળી ગયું.
ના આજે તૈયાર થઈ ગયો, પણ આ કપડા આમના હાથમાં છે, મૂકવા જવાના છે. તો જાગો, નાઈ ધોઈ લ્યો.
ના ના, સુધીરભાઈ ના છે. હા, સુધીરભાઈ ના.
સુધીરભાઈ ના છે? અચ્છા, સુધીરભાઈ ના કપડા છે એમને. તો અમે અત્યારે છે ને તૈયાર થઈ ગયા છે ને બસ હવે એટલી વાર છે, કોક કે હાલો એટલે હાલો. કેમ કશી વાત ને.
અરે કે કે નો કે આગળ હાલવા જ મળવાનું છે, દાંડે પડવાનું છે.
ઓય પછી તારું
હાલી નથી જવાનું, ગાડી નથી લઈ જવી.
હા,
મેં ઈતા પછી તારું શેમ્પુ આવ્યું શું આવ્યું
શેમ્પુ નું વાત કઈ નહીં.
એને શું કર્યું ખબર?
આ મારા માસી છે, રોજ અત્યારે માસી જાય છે, એ જગાડવા જાય છે ને ભાઈને,
મેં મેં અત્યારમાં એ કે મેં કીધું લાઈ દસ રૂપિયા લઈ આવું.
તે કીધું મેં કીધું હતો ઉતારે
એને ભાઈને જગાડવા જાય. ના ના, આમ બીજા ભાઈ ગયા.
એ કે હું હાબુ.
અહીંયા તો અંતર સાથે છે,
આને
એટલે ઇન્સર્ટ કરું છું તો આખું રાખજો.
અંતર સાથે છે. તે મને શું છે, કયો છે
અરેબિયન નાઇટ, અરેબિયન નાઇટ
કાળો કોબરા, કાળો કોબરા.
ગોબરા કેવો હોય છે હવે?
નાનો નાનો
એક નંબર.
તે અત્યારે જો આપણે આ જો કેમ પણ જો પાછી લેજો, નામ તમને આવડતું હોય તો. ને આપણે હાથમાં લીંબુ આવી ગયું, કારણ કે એમ છે લીંબુ શું કામ લેવા ખબર છે?
કેમ
લીંબુ સાટો ને તો આમ મજા આવે, તમને શું ખબર પડે કા?
હમ
તો અમારા વરરાજાભાઈ તૈયાર થઈ ગયા છે ફાઇનલી, હવે જવા માટે નીકળવા માટે.
કલાક પહેલા નીકળ્યા.
તો તો અહીં થઈ ગયા છે બધા તૈયાર. મામા એટલા થઈ ગયા છે મસ્ત કપડા બપડા પહેરીને તૈયાર જો આ બધા. અને આપણે આ બધું ગાડીઓ, આ બધી મામા ભાઈની માસીઓની બધાની ગાડીઓ છે. આપણે તો કેટલી કેટલી ગાડીઓ છે?
ચૌદ.
ચૌદ ગાડી. ભાઈ ભાઈ આ બધાની ગાડીઓ છે, બધા નવા નવા મોડલ છે ગાડીને, જોઈ લેજો જૂનું થી
એક સનેડો બહાર મેક્યો, સનેડો આમ ઓલી સાઈડ બહાર મેક્યો છે પંદર.
ને આપજો.
હું મૂકીને આવ્યો છું. મજા આવે પણ.
તો આ બધું છે ને શોખ સારી છે ઘડીકમાં ને બધું હાલે ને બહાર સણડો પડ્યો તો આપણે દેખાશું થોડોક આમથી ઝલક.
ફાઇનલ.
ફાઇનલ તો ફાઇનલ. તો અમે હાલવા મળ્યા છે, આપણે સમૂહ લગ્નમાં જઈએ છીએ બધા અત્યારે. ને પાછા તો અમારા બધા મામા ફોઈના માસી બધા છે અત્યારે તો. અને આ તમને ખબર છે પાછા તો પબ્લિક આવે છે અત્યારે ફેર લગ્ન જો હાલ. હા હાલે હાલે એમ બધા હાલે જવી છે, કારણ કે આયા છે તમને વાગે છે ગીત તો અવાજ આવતો જ હશે.
એ હો
અને ધીમે ધીમે હાલ્યા જવી છે, મજા આવે.
દડબા શિરાઈ ગયા હાવજ ના, હાવજ ના દડબા શિરાઈ ગયા હવારમાં
કેમ સિરાઈ ગયા? સિરાઈ ગયા
શિરાઈ ગયા બધાયના પગપાળી થઈ ગઈ.
કોના? એવું છે તો.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Yeah, I'm about to fade away. Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay. Just let me be me and I'll stay out of your way. I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this place. You wanna love me? Well then baby I have a taste. All the
અમે તો અમે પહોંચી ગયા છીએ લગ્નમાં, સીધા આપણે ઘરે અને એ પાછા સીધા રામાપીરના મંદિર આવી ગયા અત્યારે જો. અને અહીંયા ત્રણ ચાર જણા રમે છે અત્યારે, પણ એ બેઠા છે. ક્યાં શું કરો બેઠા બેઠા?
જો કબડ્ડી રમવાનું પ્રેક્ટિસ કરવાની ચાલુ કરી.
તો કરો સારું રમવું. હાલો,
પણ આ એક ઊભા થવા જોવે ને, એને શું ખબર
કેમ થતા? તારો વાક કાંક ત્યાં કર્યું છે એટલે નહીં ઊભા થતા હોય.
મન છે એટલે નથી થતા.
હા હા હે, કેમ નથી રમવું? હે, તો અહીં જો રમણ ચાલુ કરી દીધું છે કબડ્ડી કબડ્ડી. જો કે એટલી ઘણી ન હાલે, દસ ત્રીસ સેકન્ડ થઈ ગઈ. તો રમે છે અહીંયા જો આપણે કબડ્ડી કબડ્ડી. એ સારી સેકન્ડ થઈ, નો હાલે આ ખેલાડી નો હાલે. જો કે મસ્ત અમે ને આપણે બેસી ગયા છીએ અહીંયા અત્યારે રામાપીરના મંદિરે છે જિસના, અને બાજુમાં ધૂળનો ઢગલો એટલે કપસીનો ઢગલો છે. જો તો ના બેસી ગયો છું અને લગ્નમાં બહુ મજા આવી. તમને મજા આવી હોય સમૂહ લગ્નમાં તો એકાદી કમેન્ટ ઠોકી દો. કોણ કોણ સમૂહ લગ્નમાં આવ્યા હતા સાંજણાવદરા તો એકાદી કમેન્ટ કરી નાખજો. હવે આપણે અહીંયા મિત્રો તો આપણે ગયા હતા અત્યારે દૂધ લેવા, દૂધ આવી ગયું છે અને નવા નવા કપડાં બદલાવ્યા નથી. અને જો દૂધ આપણે લેવા ગયા હતા અને આપણે અહીં બિસ્કીટ પછી વિમલ લેવું છે અહીંયા, અને આ દૂધ અહીંયા છે દૂધ આ થેલી. તો હવે ઘર બાજુ જવા નીકળી ગયો છું ને મસ્ત તડકો છે ને મજા આવે એવું છે. એટલે આપણે ઘર જઈએ પણ થાક એટલો બધો છે વાત પૂછો. થાકની તો થાકની વાત તો પૂછો, એટલો થાક ચડી ગયો કે વાત હું હોતો તો સાડે સાડે ને પંદર મિનિટમાં ફોન આવ્યો તો જાગી ગયો. પછી ઊંઘ ન આવી મને, પછી દૂધ લેવા આવી ગયો. દૂધ લેવા આપણે મારા પપ્પા જવાના હતા આજે, તો નો એ ન ગયો, પછી હું લેવા આવી ગયો. તો અત્યારે આવી છે આપણે ઘર બાજુ.